હલો હા નિ હા સાહેબ ક્યાં છે અહીંયા જતો સાહેબ લાલ ટાવર પાસે હલા તમે જે બદામમાં કર્યું એના કેટલા રિએક્શન આય તમને ખબર છે આપણે સાહેબ એટલે તો બદામથી એવું કર્યું કે એ લોકોનો વિરોધ હતો ને એટલે આપણે રેલી આગળ લઈ લીધી ત્યાંથી રેલી કરવાની હતી પણ પછી ખાલી એમની જોડે વાત બી થઈ લઈ સાહેબ કે ત્રણ ચાર જણા આવી અને હર પહેરાઈ જજો હ

કાર્યક્રમ કરો સ્થાનિક લોકોને પૂછો યાર અમારી જેવાનું પૂછો પાર્ટી અમે લોકો ઊભી કરી તમે લોકો ઊભી નથી કરી એ તો સવાલ જ નહીં સાહેબ હવે મારી વાત તમે સમજો તમે છે ને આજકાલના આવેલા છો અમે વર્ષોથી તપાસી આ કરીએ છીએ ભાઈ ના એમાં તો કઈ સવાલ છે સાહેબ તો પછી યાર તમે આખો એમ કરેલા એના પર પાણી ફેરી વાડો તમે લોકો તમે પ્રદીપસિંહ અગે હું મોટી ધાર માર નાખી

ચાર પાંચ જણા નોતું જોવાનું એ લોકો તારું સાકળ મારી દીધી તમારે નહોતું જવાનું સાહેબ આપણને સમજ શક્તિ એટલે સમજ શક્તિ હોય ને એમની જોડે વાત થઈ પછી સાહેબ આપણને તો ધ્યાનમાં બી ગઈ સાંકળ્યા તય ગયા તડે વાત થઈ કોની જોડે વાત થઈ ગામમાં ગામમાં આપડા પોલીસે કન્વીન્સ કરી લીધા હતા કે ભાઈ તમે ચાર પાંચ ની વાત ના કરો પોલીસ ની વાત ના કરો તમે ગામની વાત કરો ગામમાં કોની વાત થઈ હતી ગામમાં કોની જોડે થાય સાહેબ પાર્ટી માં અમને આટલો મોટો કાર્યક્રમ કરવાનું શું એટલે અમને પૂછવાનું જ નહીં ના ના એવું કઈ હોય સાહેબ ધુમાડો નાખતો ને તું કાળ જતું